જો ભાઈ, ગાય માતાને હડકવાની અસર થઈ ગઈ છે. ટ્રેક્ટરો ફરતા લાવ્યા છે અને બાંધવી પડે એમ છે અને સીધી દોટ કાઢે છે મારવા હાટું થઈને. તમે જુઓ કેટલી દોટ મેકે છે સામેથી. હવે આને હડકાયું કૂતરું કવડી ગયું છે ગમે ત્યાં, એટલે એ છે ને વાહે દોડે છે. જુઓ તમે, ફરતા ટ્રેક્ટર લાવવા પડ્યા. જો ધાબા ઉપર પણ અમે ઊભા છીએ તો જો શિંગડા કેમ ભરાવે છે. જો ફરતા ટ્રેક્ટર છે અને આ ગાયને હડકવા ફૂલ ઉપડી ગયો છે, સીધી મારવા જ દોડે છે.
આજે ગાય હડકાઈ થઈ છે, કોઈએ બહાર નીકળવું નહીં.
જુઓ જુઓ, ખાલી હાથ ઊંચો કરવો ને તોય હામી દોડે છે ને હડકવા હાલી ગયો છે. હવે હવે આને ટ્રેક્ટરથી મદદથી છે ને આને બાંધી દેવાની છે. હવે ફરતા ટ્રેક્ટર રાખી દેવી ને તો પકડાઈ જાય, નકર કાંઈ પકડાઈ રહ્યા.
ધનવારાએ સાધન હાંકવા નહીં.
જુઓ, સીધી દોટ જ મેકે છે, બીજું કાંઈ નહીં.
જો
એટલે ધ્યાન રાખવું આપણા માલઢોરને આપણે ઘેરે રાખવા.
એને એટલે તો ભોન હે જુઓ થોડી થોડી આપણને ઓળખે રહી જો આમ તો
બહાર આટા મારતા હોય ને તો કૂતરાઓને અડકવા હોય ને તો બટકા ભરી ગયા હોય ને, એટલે આ ગાયને પણ અડકવા થયો છે.
ના જો ઉપર આપણા બાજુ તાકી રહી છે ને ઉપર ઉપરની બાજુ જો જો મારવા આવે એમ ને ટ્રેક્ટરો મેં કે હજુ ચારે બાજુ ટ્રેક્ટર થી પકડવાની છે ગાય માતાને.
જુઓ તમે, જુઓ, એ બાંધી દેવાની છે એને. જો ટ્રેક્ટર પણ અહીંયા આડું રાખી દીધું છે, ઓલી બાજુ પણ સામે આડું છે, ફરતી બાજુ આડા રાખવા પડ્યા, નકર તો એ છે ને ભાગી જાય છે અને સીધી વાહે દોટ મેકે છે. ધીમે ધીમે કરી અને ટ્રેક્ટર બધા નજીક ભેગા કરી અને પછી બાંધી દેવી છે. તો ફરતી ટ્રેક્ટર રાખ્યા, આવી રીતથી બધું કરવાનું છે. જુઓ તમે કેટલા માણસો પણ ધાબા ઉપર આવી ગયા છે. હવે છે ને દોરડીઓ લઈ અને બાંધી દેવી છે. ચાલુ જ છે બાંધવાનું કામ હાલે છે. જો એ સામે હા સામે ઊભી રહેશે, એ આગે પાછી પણ નથી થતી.
ચા કોઈ નહીં હે કે ખબર. <laughs> બોલો ભાઈ તો થોડી આડેરો, બોલો ભાઈ થોડે બી આઈ રહ્યો.
જો એ ગમે એમ કરી અને બાંધવી તો પડશે જ એને, નકર આ કેટલાને મારશે. ફરતી બાજુ માણસો માણસો છે. જુઓ તમે આ વીડિયો આખો જોઈજો કઈ રીતથી બાંધવામાં આવે છે ગાયને. હવે જો ટ્રેક્ટર આવે છે પાછું, હવે એની મદદથી તેને બાંધી દેવી પડશે ગમે એમ કરીને. જો જુઓ, પાસે પણ નથી જવા દેતી, એવું હડકવા થાય છે.
ઓય, ઉભા રે, ઉભા રે. ઓય, બાંધ્યો નથી પાછો, ચા બાંધ્યો છે રાંટવાને?
હે હે એ ટોલે બાંધી દો ટોલે.
એ તો વાત છે, વાત છે.
એ એ તો બંધ હુકમ જોવું. અને રાઠવાને બાંધો, તમને તો ખેંચી નાખી દેશે. લો લો, અમે કીએ રાખ બાંધી નાખો રાઠવાને.
અલા આંટી માર દે એક, કાલે એક ઓલામાં આંટી માર દે પિનમાં. ઘણા જણા થાય ને એટલે.
હા, એ તો મારશે મારશે. એ હવે ઓલો કાપી નાખજો હોત, ઓલો કાપી નાખજો કરું.
એ લગાય ને ચારે બાજુથી કેવી રાડું આવે.
એકલા.